તમારા લગ્ન થાય અને લગ્ન થઈ અને છ મહિનામાં એવો કેમ વિચાર આવે છે કે મા બાપથી જુદા થવું? એ તમારા ઘરમાં આવી એને છ મહિના થયા, એવું એને તમને શું આપી દીધું કે તમને તમારી મા ગમતી નથી, તમને તમારો બાપ ગમતો નથી? હજી છ મહિનાથી એ ઘર આવી છે, એને શું નથી આપ્યું તમને તમારી માએ કે આ નવી આવી? માએ શું નથી આપ્યું તમને? છતાં પણ આ કેમ એવું શું ઘટે છે કે તમે એની વાતમાં આવી ગયા? પોતે ભૂખે રહી તમને જમાડ્યા, પોતે ભીને સૂઈ તમને સુકામાં સુવડાવ્યા, પોતાનું આખું ઓળઘોળ કરી તમને ભણાવ્યા, મોટા કર્યા, અને પેલી છ મહિનામાં આવે અને માં ગમતી નથી. આ સમાજનું કડવું સત્ય છે. એ આવનારીએ તમને શું આપ્યું કે જે તમારી માં તમને ન આપી શકી, એવું એને શું આપ્યું? ફક્ત અને ફક્ત રાત્રિએ તમને પડખું આપી અને ભોગ આપ્યો, ભોગ વાસના આપી, અને એક ભોગ વાસનાની તૃપ્તિ માટે તમે તમારી માને છોડો, તમારા બાપને છોડો. તમે વિચાર તો કરી લો. આજે કોઈ જગતનો કથાકાર, કોઈ સંત આ નગ્ન સત્ય કહેતો નથી. આ નગ્ન સત્ય છે. બાકી શું નથી આપ્યું મા બાપે? હે, નવ નવ મહિના તમને ઉદરમાં રાખ્યા. એક ઈંટ બાંધીને એક કલાક તો ફરજો, કેમ ફરાય છે? કૃષ્ણએ જે પ્રેમ શીખ્યો છે એ વાસનાથી મુક્ત પ્રેમ છે. અને અત્યારે સમાજમાં જે પ્રેમ છે એ ભોગ અને વાસનાનો ભરેલો છે. બાકી તો જ્યાં પ્રેમ હોય ને ત્યાં જુદાઈ ન હોય, એક રસ હોય. કોઈ કુટુંબમાં પ્રેમ નથી રહ્યો, અને એમાં મોબાઈલ આવ્યા પછી તો બિલકુલ શૂન્ય થઈ ગયું. બાપ પેલા ખૂણામાં બેઠો હોય, દીકરો પેલા ખૂણામાં બેઠો હોય, વહુ પેલા ખૂણામાં બેઠી હોય, માં પેલા ખૂણામાં બેઠી હોય, શું રસ આવતો હશે?
હજુ સમય છે, પાછા વળી જજો. બહુ ખરાબ સમય આવશે, કારણ કે જેટલું જેટલું વિજ્ઞાન આગળ વધશે ને, અને વિજ્ઞાનની સાથે સાથે જો તમને તમારા ધર્મનું જ્ઞાન નહીં હોય તો પતન નિશ્ચિત છે.